જો તમે કચ્છ જવાનું વિચારી રહ્યા છો તો તમારી કેડ સાચવીને જજો હાઈવે તો છે પણ રાધનપુરથી સામખિયાળી સુધી હાઈવે પર છવાયું છે ખાડાનું સામ્રાજ્ય રોડમાં અખાડા કે ખાડામાં રોડ તે કહેવું મુશ્કેલ છે દર કિલોમીટરે ગણ્યા ન ગણાય તેટલા ખાડા છે ખાડા તો છે એ પણ પાછા બે થી ત્રણ ફૂટના એટલે અહીંથી પસાર થવામાં જો જરા પણ બેદરકારી પૂર્વક વાહન હંકાર્યું તો તમારી કમર તૂટવાનું નક્કી હવે તો વરસાદી પણ વિરામ લીધો છે પરંતુ હાઈવે ઓથોરિટી છે તેને આ રસ્તાને મોટરેબલ બનાવવાની દિશામાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી તોતિંગ ટોલ ટેક્સ ચૂકવવા છતાં આ સ્થિતિથી વાહન ચાલકો પણ બરાબર ના આંકડાયા છે છથી થી સાત મહિના પહેલા જ હાઇવેનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું ત્યાં વરસાદ વરસતા રોડનું અસ્તિત્વ શોધ્યું મળતું નથી તાજેતરમાં આ હાઈવે પણ એક ટ્રકના ખાડામાં પટકાઈ અને ચાલકનો જીવ લીધો તેમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટીનું પ્રશાસન હજુ પણ જાગ્યું નથી ટીમ છે સાતલપુર નેશનલ પર હું બતાવવા તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે સાતલપુર નેશનલ હાઈવેના દ્રશ્યો છે જે ખાડા તમે જોઈ રહ્યા છે ખાડો છે તે એકથી બે ફૂટ ઊંડો ખાડો છે અને એ પણ બ્રિજ ઉપર ખાડો છે અને ત્યાંથી ગાડીઓ જે પસાર થાય છે તે તમામ ગાડીઓ ખાડાની અંદર થઈને પસાર થતી હોય છે વાત કરવામાં આવે કે નેશનલ હાઈવે પર જે ટોલ છે તે તગડા લેવામાં આવતા હોય છે પરંતુ તેની સામે જે સવલત આપવી જોઈએ તે કોઈ સવલત આપવામાં આવતી નથી તેને લઈને અહીંથી વાહન ચાલકો જે નીકળે છે તે તમામ વાહન ચાલકોને મોટા નુકસાન થવાના ખતરા રહેતા હોય છે આપને હું દ્રશ્યો પણ બતાવવા માગીશ કે તમે જે બ્રિજના જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બ્રિજ ઉપરની જે ખિલાસરીના પણ હું તમને દ્રશ્યો બતાવવા માગીશ તમે જોઈ રહ્યા છો જે બસ નીકળી રહી છે તે પણ ખાડાના અંદર પટકાઈને નીકળી રહી છે આપને હું જો દ્રશ્ય બતાવવા માગીશ કે આ જે નેશનલ હાઈવેના દ્રશ્યો છે નેશનલ હાઈવેના દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તમામ જે ખિલાસરીઓ છે તે તમામ ખિલાસરીઓ છે તે બહાર નીકળી ગઈ છે અને જે તમામ જે સિમેન્ટનો જે માલ છે તે તમામ માલ છે તે બહાર નીકળી ગયો છે એટલે કહી શકાય કે જે રીતના નેશનલ હાઈવે જે રીતના તગડા તોલ રહે છે તે પ્રમાણે તે રોડની કામગીરી થવી જોઈએ તે થઈ નથી સાથે કહી શકાય કે આ નેશનલ હાઈવેની કામગીરી છથી સાત મહિના પહેલાં જ કરવામાં આવી હતી કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવી હતી પરંતુ તમે જોઈ રહ્યા છો પહેલાં જ વરસાદના અંદર તમામ જે આખો હાઈવે જે સાતલપુરથી જે કચ્છને જોડતો હાઈવે છે તમામ છે તે ધોવાઈ ગયો છે અને ધોવાઈ જવાના કારણે અહીંયા નાના મોટા અકસ્માતો સર્જાય છે અકસ્માત સર્જાય છે સાથે ક્યાંક લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે પરંતુ જે નેશનલ હાઈવે ઓથોરિટી છે ક્યાંક મોટી ઘેર નિંદ્રામાં ઊંઘી હોય તેવું દેખાઈ રહ્યું છે કેમ કે આટલા મોટા ખાડા પડ્યા હોવા છતાં હજી સુધી જે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે ખાડાનું જે પુરાણ કરવું જોઈએ તે પુરાણ નહીં કરવામાં એટલે કહી શકાય કે અહીંયા હજી કોઈ મોટી એક્સિડન્ટની ઘટના સર્જાશે ત્યારે જ તંત્ર જાગશે સાથે વાત કરવામાં આવે કે અહીંના જે લોકલ ધારાસભ્ય છે તે ધારાસભ્યની પણ ફરજમાં આવતું હોય છે કે જે હાઈવે પર જે ખાડા પડ્યા છે તેને સરકાર સમક્ષ તેમજ નેશનલ હાઈવેને રજૂ વાત કરવાની હોય છે પરંતુ ક્યાંક એ પણ પોતાના ગેર નિંદ્રાની અંદર દેખાય રહે છે કે હાલ કહી શકાય કે જે સાતલપુરથી કે કચ્છનો જે હાઈવે છે એ હાઈવે પર સેકન્ડ સેકન્ડ એ મોટા મોટા ખાડા આવે છે નહીંતર વાહન ચાલકો જે પસાર થાય છે તમામ વાહન ચાલકો એ હાલાકી ભોગવતા હોય છે હાલ કહી શકાય કે એબીપીએસ મિતાના તમે જે કેમેરામાં દ્રશ્ય જોયા છે તે તમામ દ્રશ્ય સીધા રાતી જતા જે માર્ગ ઉપરના દ્રશ્યો છે ને ત્યાં મોટા મોટા ખાડા પડે છે અને ખાડામાંથી વાહન ચાલકો હાલ તો પટકાઈ પટકાઈને પસાર થઈ રહ્યા છે

કોઈ ભી સુ રાધનપુર થી આ સોતલપુર સુધી જે અડધા કલાક નો રસ્તો હોય એ આજે બે કલાકે પોકા અને ખોટા ટોલ ટેક્સ પૈસા લો અહીં ટોલ ઉઘરાવાય નહીં ને આવો રોડ હોય તો ખોટા ટોલ